સુરત જિલ્લાના બારડોલી તાલુકાના તેન ગામની સીમમાં ગતરોજ સવારે એક મહિલાની લાશ મળવાની ઘટના સામે આવી છે. મૃતક મહિલાની ઓળખ જ્યોતિબેન રાઠોડ તરીકે થઈ છે. તેઓ મૂળ બારડોલીના વતની હતા અને કેટલાક સમયથી તેના ગામમાં રહેતા હતા. ઘટનાની જાણ થતાં જ સુરત જિલ્લા પોલીસ વડા રાજેશ ગઢિયા સહિત એલસીબી અને અન્ય પોલીસ ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. પ્રાથમિક તપાસમાં જણાયું કે જ્યોતિબેનની હત્યા ચપ્પુના ઘા મારીને કરવામાં આવી છે. પોલીસે હત્યારાની શોધખોળ માટે ચાર અલગ અલગ ટીમો બનાવી છે, જેમાં એલસીબીની ટીમ, એસઓજીની એક ટીમ અને સ્થાનિક પોલીસની એક ટીમનો સમાવેશ થાય છે. ઘટના સ્થળે એફએસએલની ટીમને પણ બોલાવવામાં આવી છે. મૃતકના સંબંધીઓની ફરિયાદ નોંધવામાં આવી છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
બારડોલી ટાઉન પોલીસ સ્ટેશનનો વિસ્તાર છે, જે તેન ગામ છે, ત્યાં ખેતરની જગ્યાએ સવારે એમને માહિતી મળેલી કે એક બેનનું ડેડ બોડી પડેલું છે અને હત્યા થઈ એવું જણાય છે. એવી ગામમાંથી માહિતી મળી એટલે તાત્કાલિક અમારા પીઆઈ, એલસીબી પીઆઈ અને એમની ટીમો બધા તાત્કાલિક ગંભીરતાથી લઈ ઘટનાને અને જગ્યા ઉપર પહોંચી ગયેલા. જે બેન છે એમની ઓળખ થતાં એ મૂળ બારડોલીના રહેવાસી છે અને છેલ્લા અમુક સમયથી તેન ગામમાં રહે છે. જ્યોતિબેન રાઠોડ છે અને એમના જે રિલેટિવ છે એમના દ્વારા એમની ફરિયાદ લેવામાં આવેલી છે અને ચપ્પુથી હત્યા થયેલી છે. હવે આની અંદર એફએસએલને અને તમામ જે કંઈ એની કન્સર્ન જે એજન્સી હોય તપાસ માટે એમને જગ્યા પર બોલાવેલ છે. વૈજ્ઞાનિક ઢબે તપાસ થશે અને જે કોઈ મારનાર વ્યક્તિ છે એને શોધવા માટેના પ્રયત્ન અમારી અલગ અલગ ટીમો કરી રહી છે.
કેટલી ટીમો બનાવવામાં આવેલી છે અને કયા પ્રકારની હમણાં તપાસ ચાલુ છે?
હાલમાં એલસીબીની બે ટીમ છે, એસઓજીની એક ટીમ છે અને લોકલ એક ટીમ છે. ટોટલ ચાર ટીમ બનાવેલી છે અને તમામ પુરાવા મેળવવાના ચાલુ છે કે જેથી કરી અને ખૂબ ગંભીર ઘટના છે અને કોઈ પુરાવો છૂટી ન જાય, વૈજ્ઞાનિક ઢબે તપાસ થાય એ પ્રકારે માર્ગદર્શન અપાઈ રહ્યું છે.